શ્રી હનુમાનજી જયંતીના પાવન પર્વે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર પરિસરમાં ભાવનગરથી આર વી શાહ થેલેસમિયા ડે કેર દ્વારા ગ્રસ્ત બાળકોના લાભાર્થી રક્તદાન કેમ્પ યોજાયો. શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા ઉત્સાહ મેળામાં આવતા લાખો શ્રદ્ધાળુઓ ભાવિકો વચ્ચે ભાવનગર શ્રી આરવી શાહ થેલેસમિયા ડે કેર દ્વારા થેલેસમિયા ગ્રસ્ત બાળકોના લાભાર્થી યોજાયેલ રક્ત કેમ્પમાં ઉત્સાહભેર રક્તદાન કરતા રક્તદાતાઓ. થેલેસમિયા ગ્રસ્ત બાળકોની દૈનિક દરકાર કરતી સંસ્થામાં રક્તદાન કરી આત્મસંતોષ વ્યક્ત કરતા પ્રવીણભાઈ નરોલાએ જણાવ્યું હતું કે આ રક્તદાન થેલેસમિયાગ્રસ્ત બાળકોના ચહેરા ઉપર સ્મિત લાવી આપતું અનોખું રક્તદાન છે. લાખો શ્રદ્ધાળુઓ ભાવિકોની માનવ મેદની વચ્ચે શ્રી ભુરખિયા હનુમાનજી મંદિર ટ્રસ્ટ દ્વારા આર વી શાહ થેલેસમિયાગ્રસ્ત બાળકોના હિતમાં રક્તદાન શિબિર યોજી માનવતાનું ઉમદા ઉદાહરણ પૂરું પાડ્યું હતું.